આમ જોવા જઈએ તો ભાજપ પાસે મજબૂત ચહેરો વડાપ્રધાન narendra modiનો છે.
narendra modi આજે ભલે વડાપ્રધાન છે, જેટલો સમય તેઓ શાસનકાળમાં રહ્યા છે એટલો સમય જૂઠ પર જૂઠ, જૂઠ પર જૂઠ ફેંકી જ ગયા છે. આ ભ્રષ્ટાચારી નેતા છે, અમે આરામથી સામનો કરી શકીએ છીએ કે અહીંયા ઘણો બધો ભ્રષ્ટાચાર થયો છે. 6 નકલી કચેરી આવી, એમાં 18.59 લાખનું તો હતું જ, અત્યારે 25 કરોડે પહોંચ્યું છે. ટ્રસ્ટના નામે 113 કરોડ બીજું પણ એક ભ્રષ્ટાચાર આવી રહ્યું છે. એક સંજેલીના ભાઈ યાત્રા કાઢી હતી, ગાંવ ચલો યાત્રા, તો એમાં ગયા છે ને એમ ઝૂંપડા પર અત્યારે એ ફોટા બતાવી રહેલા છે. એ ઘણું બધું મીડિયામાં ચાલે પણ છે. તો અત્યારે પણ અમારા દાહોદ જિલ્લાના જે ગામડામાં છે ને, એમ તો સિટીમાં પણ અમુક જગ્યાએ તમે ઝૂંપડા જોઈ શકો છો. ખરાબ પરિસ્થિતિ છે, છતાંય અત્યારે મોટો ચહેરો બનીને બેઠા છે. સાથે સાથે એક બીજું પણ એ બોલેલા કે દરેકના ખાતામાં 15 લાખ રૂપિયા આવશે.
નમસ્કાર દર્શક મિત્રો, લોકસભા 2024ની ચૂંટણી હવે બિલકુલ નજીક છે. સંભવત માર્ચના મધ્યમાં આચારસંહિતા અમલમાં આવશે અને ત્યારબાદ દેશની 543 બેઠકો ઉપર લોકસભાની ચૂંટણી યોજાશે. ત્યારે ગુજરાતમાં પણ 26 બેઠકો પર લોકસભાની ચૂંટણી યોજાવા જઈ રહી છે. અમે દાહોદ લોકસભાની આજે વાત કરવાની છે. દાહોદ લોકસભાના ઇન્ચાર્જ આમ આદમી પાર્ટીના નરેશ પુના બારિયા, જેઓ ગત વિધાનસભામાં લીમખેડા બેઠક પરથી પાતળા માર્જિનથી પરાજય થયું હતું અને ગત વિધાનસભામાં આમ આદમી પાર્ટીએ કોંગ્રેસને ધોબી પછાડ આપી સારી એવી રેન્ક હાંસલ કર્યું હતું. કેટલીક બેઠકો પર બીજા સ્થાને હતી. ખૂબ સારી રીતે તેમને કહેવાય છે કે દાહોદ જિલ્લામાં પોતાનું સ્થાન જમાવ્યું. હવે લોકસભાની ચૂંટણી નજીકમાં છે. કેટલાક મુદ્દાઓને લઈને લોકસભાના ઇન્ચાર્જ નરેશભાઈ બારિયા જોડે આપણે કેટલાક મુદ્દાઓને લઈને વાત કરીશું. નરેશભાઈ નમસ્કાર, દાહોદ લાઈવમાં આપનું સ્વાગત છે.
નમસ્કાર.
નરેશભાઈ, લોકસભાની ચૂંટણી હવે નજીક છે, આમ આદમી પાર્ટીની સૌથી પહેલાં તૈયારીઓ કેવી છે?
aam aadmi party Dahod જિલ્લામાં અત્યારે અમારી 2 સભા થઈ, અગાઉ પણ ઘણી બધી સભા થઈ. અમારા આમ આદમી એટલે કે ગરીબ માણસો આજે એટલી બધી ચાહના ધરાવી રહ્યા છે કે જો અહીંયા સીટ આપવામાં આવે, આમ તો આપવાના જ છે, પણ આપવામાં આવે તો 100% અહીંયા અમારી aam aadmi party ઉત્સાહથી અને લીડથી જીતાડવા માટે આજે નાના નાના માણસો તૈયાર છે.
નરેશભાઈ, સૌથી મહત્ત્વનો સવાલ છે કે દાહોદ લોકસભા જો aam aadmi party લડશે તો ચહેરો કોણ હશે?
હવે ચહેરામાં તો અમારે આમ આદમી પાર્ટીમાં 3-4 જણા માંગી રહેલા છે ટિકિટ. એમાં પ્રથમ દાવેદાર તરીકે હું પણ છું ને મારી સાથે ઘણા બધા 3-4 મિત્રો છે. તો ચહેરો aam aadmi party ઇન્ડિયા એલાયન્સને સાથે રાખીને લડવાની છે, એટલે કોઈ પણ આપે તો અમે એમને સ્વીકારવાના છે. ને અમારી એક જ ધ્યેય હશે કે અહીંયા દાહોદ જિલ્લામાંથી કોઈ પણ હિસાબે ભાજપની સરકારને હરાવવાના છે અને aam aadmi party જીતાડવાના છે. કોઈ પણ ચહેરો આવે એવું કોઈ ખાસ અત્યારે ફાઇનલ નથી.
કદાચ લોકસભાના સર્વે તમામ રાજકીય પાર્ટીઓ કરાવતી હોય છે, કોંગ્રેસ બી એની રીતે કરાવી રહી છે, આમ આદમી પાર્ટીના પણ ડેટાબેઝ છે એ બી પોતાની રીતે લોકસભાની જે આંકડાઓ મેળવી રહ્યા છે. કદાચ સંભવત એવું થાય કે કોંગ્રેસના દાવેદારને ટિકિટ મળે તો aam aadmi party Congress India alliance સાથે રહેશે કે સ્વતંત્ર રીતે લડશે?
અમારે આમ તો અત્યારે દાહોદની માંગ એવી જ છે અને ગેરંટી સાથે આમ આદમી પાર્ટીને કદાચ મળશે ટિકિટ, પણ છતાંય કદાચ ઉપરના લેવલે ઇન્ડિયા એલાયન્સમાં એવું થાય કે કોંગ્રેસનો માણસ આમ આદમી પાર્ટીમાં આવીને લડી શકે અથવા તો કોંગ્રેસનો જ ઉમેદવાર હોઈ શકે, તો પણ અમે એવું તો નક્કી કર્યું જ છે. અગાઉ પણ અમારી દાહોદ જિલ્લામાં એક બેઠક થઈ, એમાં કોંગ્રેસના જિલ્લા પ્રમુખને અમે સાથે બેસાડીને એક એવી દાહોદ જિલ્લામાં મેસેજ મોકલ્યો હતો કે બંને પાર્ટી ભેગી છે અને બંને પાર્ટી ભેગી થઈને અમારી જો આ સીટ લડીએ તો આ ભ્રષ્ટાચારી નેતા છે એ નેતાઓનો અમે આરામથી સામનો કરી શકીએ છીએ. તમને ખબર હશે કે અહીંયા ઘણો બધો ભ્રષ્ટાચાર થયો છે. એમાં ખાસ તો 6 નકલી કચેરી આવી, એમાં 18.59 લાખનું તો હતું જ, અત્યારે 25 કરોડે પહોંચ્યું છે. અને આ 25 કરોડે પહોંચતા પહોંચતા એક બીજું પણ નીકળવાનું છે, એ ટૂંક સમયમાં કદાચ નીકળશે. ટ્રસ્ટના નામે 113 કરોડ બીજું પણ એક ભ્રષ્ટાચાર આવી રહ્યું છે. તો આ ભ્રષ્ટાચારીઓને નાથવા માટે કોંગ્રેસ હોય કે આપ હોય કે બાપ હોય કે બીટીપી હોય, આ ચારે પાર્ટી અમે ભેગા થઈને લડવાના છે અને ભાજપને હરાવવાના છે.
આમ જોવા જઈએ તો ભાજપ પાસે મજબૂત ચહેરો વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો છે. તે સિવાય રામ મંદિરની સ્થાપના થઈ તે પણ એક મુદ્દો છે, તેની સાથે સાથે ડેવલપમેન્ટ છે. આ તમામ મુદ્દાઓને લઈને ભાજપ લોકસભાના મેદાનમાં આવશે. આમ આદમી પાર્ટીના શું મુદ્દાઓ રહેશે?
અમારા આમ આદમી પાર્ટીના મુદ્દા તો ઘણા બધા છે, પણ પહેલાં તો એક વાત કરી લઈએ કે narendra modi આજે ભલે વડાપ્રધાન છે, પણ જેટલો સમય તેઓ શાસનકાળમાં રહ્યા છે એટલો સમય જૂઠ પર જૂઠ, જૂઠ પર જૂઠ ફેંકીએ ગયા છે કે વારે ઘડીએ. દેખો, આગળ એમને એક સ્ટેટમેન્ટ આપ્યું હતું કે 2022 પહેલાં પૂરા ગુજરાતમાં પૂરા દેશમાં પાકા મકાન હશે. આજ સુધી તમે ગામડામાં ફરવા જાઓ ત્યારે ખબર પડે. એમના જ અત્યારે એક સંજેલીના ભાઈ એમનું યાત્રા કાઢી હતી, ગાંવ ચલો યાત્રા, તો એમાં ગયા છે ને એમ ઝૂંપડા પર અત્યારે એ ફોટા બતાવી રહેલા છે. એ ઘણું બધું મીડિયામાં ચાલે પણ છે. તો અત્યારે પણ અમારા દાહોદ જિલ્લાના જે ગામડામાં છે ને એમ તો સિટીમાં પણ અમુક જગ્યાએ તમે ઝૂંપડા જોઈ શકો છો. ખરાબ પરિસ્થિતિ છે, છતાંય અત્યારે મોટો ચહેરો બનીને બેઠા છે. સાથે સાથે એક બીજું પણ એ બોલેલા કે દરેકના ખાતામાં 15 લાખ રૂપિયા આવશે, એ નહીં થયા. અને બીજું કે આ પાકા મકાનવાળું નહીં થયું, કાળું ધન લાવીને દરેકના ખાતામાં આપશું એ નહીં થયું. આ બધા ઘણા મુદ્દા છે એમના, આજ સુધી કશું પૂરું કરી શક્યા નથી. સાથે સાથે આ ગુજરાતમાં દરેક શાળાઓમાં દેખો તો જે નાની શાળાઓ છે 1થી 5 ધોરણની, એમાં તો એક જ શિક્ષક ભણાવે છે. શિક્ષણની ભાઈ એવી પરિસ્થિતિ થઈ ગઈ કે હાવ ખરાબ થઈ ગઈ. હું પણ એક શિક્ષક હતો. શિક્ષકમાંથી મને લાગ્યું કે શિક્ષણમાં ભાજપવાળા મોટે ભાગેના, મતલબ કે 365 દિવસનું વરસ આવે, એમાં 240 કે 81 દિવસનું શિક્ષણ કાર્ય થતું હોય, એમાં મોટે ભાગે ભાજપવાળાના પ્રોગ્રામો થાય અને એમાં શિક્ષકોને વારંવાર એ લોકો બોલાવે, ગામમાં તેડું કરવા મોકલે, ગમે તે મિટિંગોનું કામ સોંપે ને એના કારણે શિક્ષણ કાર્ય થતું નથી. તો આવી સરકારનો સામનો કરવા માટે જ મેં રાજીનામું આપ્યું છે. અમારા શિક્ષકોની પણ માંગ છે, ઘણી બધી માંગ છે. એમાં પેન્શન મુદ્દો ખાસ છે. 2005 પહેલાંવાળાને તો આપવાનું જ હતું, પણ પાછળવાળા પણ અત્યારે માંગ કરી રહ્યા છે. તો આ ઘણા બધા મુદ્દા છે. એટલે આ મોદીનો ચહેરો અહીંયા દાહોદ જિલ્લામાં તો ના ચાલે, એ ફાઇનલ છે.
હવે વાત શિક્ષણની આવી છે તો છેલ્લા 2-3 સમયથી અમે જોયા છે કે 10મા 12માના બોર્ડના આપણા ત્યાં ખૂબ નીચા પરિણામ ગયા છે. તમે પણ એક શિક્ષક રહ્યા છો, શું કારણ હોઈ શકે કે દાહોદ જિલ્લાનું જે શિક્ષણનું સ્તર છે, ગ્રાફ છે, એ નીચે ગયું છે?
શિક્ષણના કારણો જે ગ્રાફ નીચે ગયો છે, અહીંયા એક તો મેન વસ્તુ દાહોદ જિલ્લામાં આજ સુધી 30 વર્ષ તો ભાજપને થઈ ગયા, અગાઉ કોંગ્રેસ હતી, પણ આ સરકારોએ આજ સુધી અહીંયા કોઈ એવું રોજગારની યોજના બનાવી નથી. ગામડે ગામડે અત્યારે ખરેખર તો ખેતરે ખેતરે પાણી પોકવું જોઈએ. અત્યારે નળ સે જળ યોજના એમની ભ્રષ્ટાચારમાં પડેલી છે, કોઈ ગામમાં પાણી જતું નથી. ખેતરે ખેતરે પાણી પહોંચવું જોઈએ એ પણ પોકાડ્યું નથી. અગાઉ કંઈક કડાણાથી યોજના લાવવાના હતા, અત્યારે પાઇપો દાબે છે, કેમ કે ચૂંટણી આવી ગઈ, ફરી પાછું પડી રહે એટલે 5 વર્ષ સુધી એ લોકો પાઇપો દાબવાના નથી. તો આ રોજગારનો મુદ્દો ખાસ છે. અને શિક્ષણમાં બીજું કે આ લોકો શિક્ષકોને જ એમના કામમાં દોરેલા રાખે છે અને એના કારણે પણ એક તો શાળાઓમાં પણ પૂરતા નથી, કોઈ પણ વસ્તુ પૂરતી નથી. અત્યારે તમે દેખો તો શાળાઓમાં કોમ્પ્યુટરનો અભાવ છે, અમુક ગામડામાં તો નેટનો પણ અભાવ છે. આ બધા ઘણા બધા પોઈન્ટના કારણે શિક્ષણ ખાડે થતું જાય છે, ઘણું બધું મેરિટ નીચે આવતું જાય છે. જ્યાંથી ભાજપ બેઠે ને ત્યારથી આ દાહોદ જિલ્લાને નીચે, આમને એવું છે કે એમની સરકાર બેસી જાય તો એમને મજૂરો તો મળવા જોઈએ ને, એને મજૂરો પેદા કરવા માટે આ દાહોદનું શિક્ષણ નબળું થતું જાય છે.
પણ સરકારી દાવા છે, સરકારી આંકડા બોલે છે કે દાહોદ જિલ્લામાં ઘણી બધી મોડલ સ્કૂલો સરકાર દ્વારા ચાલુ કરવામાં આવી છે, સ્માર્ટ શિક્ષણ આપી રહ્યા છે અને સારા ગુણવત્તાવાળા, એમ કહેવાય કે જે શૈક્ષણિક લાયકાત ધરાવતા જે માસ્તરો છે, ટીચરો છે એ ભણાવી રહ્યા છે.
હવે એમાં એકલવ્ય સંસ્થા છે, નવોદય છે કે જે કોઈ કેન્દ્રની સંસ્થાઓ છે એમાં અને પ્રાથમિકમાં પહેલી વાત તો એમને હંગામી શિક્ષકો કરી નાખ્યા અને શિક્ષકો બિચારા 11 મહિને કે આમ લટકતી તલવાર હોય એટલે કામ કરે, પાછા ઊંચા પગારમાં કામ કરાવતા હોય એટલે એ ઘરનું કંઈક બીમારી આવી જાય એમાં પડેલા હોય, એના કારણે એમની આર્થિક પરિસ્થિતિ નબળી હોવાના કારણે શિક્ષણમાં ધ્યાન આપી શકતા નથી. અને આ જે કેન્દ્ર લેવલની સંસ્થાઓ છે એમાં સારું ભોજન પણ આપતા નથી, એના કારણે પણ બાળકો છોડી જાય છે. તો આવા ઘણા બધા મુદ્દા, ભલે બિલ્ડિંગો બની ગઈ છે પણ શિક્ષણ સારું અંદર નથી અને એનું કારણ સરકાર જ છે, બીજું કોઈ વસ્તુ નથી.
ચાલો, આ તો થઈ શિક્ષણની વાત. લોકસભા ચૂંટણીની વાત કરીએ આપણે તો ખાસ કરીને દાહોદની વાત કરીએ તો દાહોદમાં આમ આદમી પાર્ટીના શું મુદ્દાઓ રહેશે?
અમારા દાહોદ જિલ્લામાં લડવા માટે અમારો ખાસ તો દેખો, દરેક યોજના અહીંયા ભ્રષ્ટાચારમાં ચાલે છે. પહેલી મોટા મોટી યોજના નરેગા યોજના અત્યારે બીજા જિલ્લાઓમાં ચાલે છે. અમે આમ આદમી પાર્ટીએ મુદ્દો ઉઠાવ્યો કે ભાઈ દરેક કામ બોગસ થાય છે, તો એમને અહીંયા તાનાશાહી સંસદ સભ્ય છે, ધારાસભ્યો છે, એમની મરજીના લિસ્ટ આપે, એમની મરજીનું કામ થાય. તો આ નરેગા યોજનાનો અમે મુદ્દો ઉઠાવ્યો કે ભાઈ બોગસ કામ થાય છે, તો અત્યારે ઠપ કરી દીધું છે કામ. તો એક તો મોટામાં મોટી યોજના કે દરેક માણસને રોજગાર મળવો જોઈતો તો એ રોજગાર એમને ખતમ કર્યો છે. અમારા ગામડામાં મજૂરી બહાર જવાનું કારણ આ છે. એક મુદ્દો તો આ છે ભ્રષ્ટાચારનો, બરાબર. પછી બીજો મુદ્દો છે અમારો કે અહીંયા અમે જે જીતવા માંગીએ છીએ, શિક્ષણ સારું કરીશું અને આખા ગુજરાતમાં આ દાહોદ જિલ્લો પહેલે નંબર આવે એના માટે અમે પૂરા પ્રયત્નો કરીશું. દરેક શાળાઓ એવી સુંદર બનાવીશું કે ત્યાં બાળકને મગજમાં શિક્ષણ જ દેખાય, એને જ્ઞાન જ દેખાય એવી અમે શાળાઓ સુંદર બનાવીશું, સાથે શિક્ષકો પણ એવા એક્ટિવ મૂકીશું.
નરેશભાઈ, એક મહત્વપૂર્ણ સવાલ અમારા મનમાં પણ આવી રહ્યો છે કે તમે આટલા બધા દાવા કરી રહ્યા છો કે ભ્રષ્ટાચાર છે, સરકારના દાવા છે કે અમે વિકાસ કર્યો છે, દાહોદને મહત્વાકાંક્ષી જિલ્લામાં સામેલ કર્યો છે, દાહોદ શહેરને સ્માર્ટ સિટી તરીકે જાહેર કર્યો છે અને 1000 કરોડના ખર્ચે સ્માર્ટ સિટી નું કામ ચાલી રહ્યું છે.
હવે અહીંયા જ્યારે જ્યારે મોદી આવ્યા છે ત્યારે કંઈક તો એલાન કરીને ગયા છે. એમાં આ આપણા દાહોદ જિલ્લાને લેવામાં આવ્યો છે સ્કીમમાં, પણ એમાં તમે દેખો કે દાહોદ જિલ્લામાં જે રોજગાર મળવો જોઈએ એ હજી કરી શક્યા નથી. આ સ્માર્ટ સિટી એ લોકોએ આપી છે, પણ એમાં તમે દેખો એટલો બધો ભ્રષ્ટાચાર ખદબદે છે કે જ્યાં થાંભલા મૂકવાના હોય ત્યાં થાંભલા નથી મૂક્યા, જે ડામરની જે રોડની ક્વોલિટી જોઈએ એ નહીં મળી. હવે એને ખરેખર તો નીચે ખોદાણ કરીને કરવાનો હતો રસ્તો.
એની જગ્યાએ મકાનો, લોકોના મકાનો નહીં દેખ્યા અને એ રસ્તાનું લેવલ ઉપર કરી દીધું છે. તો આખા દાહોદ જિલ્લાને હમણાં ચોમાસું આવશે એટલે એ મકાનોમાં પાણી ભરાવાનું છે અને આખા દાહોદ જિલ્લાની આ સ્માર્ટ સિટીની પોલ ત્યારે ખોલી જશે. અને બીજું કે આટલો બધો પૈસો આવે છે, પણ એમાં શું છે કે ટકાવારી ચાલે છે. દરેક ભાગ એમનો સાંસદનો હોય, ધારાસભ્યનો હોય, ટકાવારી ચાલે તો અહીંયા ક્વોલિટી પણ મળવાની નથી. અને આ જે આપણને રોજગાર મળવો જોઈએ, રોજગાર મળતો નથી. આ બધો તમામ અમારા મુદ્દા છે, એ મુદ્દા લઈને અમે જવાના છે. તમે હમણાં દાહોદ જિલ્લામાં દેખો, ગંદકી પણ કેટલી છે. અહીંયા સિટીમાં દેખો તમે, મચ્છરો આપણને અહીંયા બેસવાની દેવી પરિસ્થિતિ થાય છે. અમુક જગ્યાએ સાફ સફાઈ છે, પણ એ અમુક જગ્યાએ, બાકીનો આખો વિસ્તાર આટલો બધો પૈસો આવ્યો છે તો ક્યાં ગયો? એ પણ ચોકસાઈ તો હોવી જોઈએ ને. આ અમારી આમ આદમી પાર્ટીની ઘરે ઘરે આ મુદ્દા અમે લઈને જવાના છે.
એક મહત્વપૂર્ણ સવાલ છે, લોકસભાની ચૂંટણી આવી રહી છે. ગત વિધાનસભામાં આમ આદમી પાર્ટીએ જે રીતે પરફોર્મન્સ આલ્યો, તમારા ફતેપુરાના જે ઉમેદવાર હતા એ કોંગ્રેસમાં જતા રહ્યા, ગરબાડાના સારા એવા ઉમેદવારે સારા એવા મત લીધા, એ ભાજપમાં જતા રહ્યા. તો આવી પરિસ્થિતિમાં મતદારો, ખાસ કરીને મતદારો aam aadmi party પર કેટલો ભરોસો કરશે?
હવે એમાં એવું છે કે જે ગોવિંદભાઈ ફતેપુરાના છે તેઓ ગયા છે આમ આદમી પાર્ટીમાંથી, પણ કોંગ્રેસમાં ગયા છે, તો એમનું જે જૂથ છે તો અમારી સાથે રહેવાનું છે. અને છતાંય અમારે પણ અત્યારે એ મિત્ર તરીકે છે અમારા પાર્ટીના લીધે, તો એ ભલે ત્યાં છે, પણ ચાહના એમની આજ સુધી આમ આદમી પાર્ટીની છે. અમુક કારણોસર ભાજપવાળાના દબાવના કારણે એ લોકો ભાજપમાં ખેંચવાની કોશિશ કરતા હતા, એના કારણે તેઓ કોંગ્રેસમાં જતા રહ્યા છે. એટલે આમ આદમી પાર્ટીને તોડવા માટેનું એક કાવતરું કર્યું. બીજી વાત કે અહીંયા ગરબાડાના અમારા જે ઉમેદવાર હતા એ ગયા છે, એમના પર પણ ઘણું બધું ભાજપનું દબાણ આવ્યું કે એમને જે કોન્ટ્રાક્ટરના કામ હતા એ બંધ કરાવી દીધા, એમના કુટુંબના જે લોકોના કામ ચાલતા હતા એમના બંધ કરાવી દીધા. આવી અમુક ભાજપવાળા જેમ ઉપરના નેતાઓને ઈડી નાતે દાખલ કરીને હેરાન કરે છે, એવી રીતે એમને પણ હેરાન કરવામાં આવ્યા, જેના કારણે તેઓ ભાજપમાં ગયા છે. એવું નથી કે દિલથી ગયા, જે દિલથી જાય એ માણસ લઈને જાય, એ ગયા છે એકલા ગયા છે. એટલે અમે હજી તો એ લગભગ બીજા પણ લોકોને લઈ જવાની વાતમાં છે, પણ અમારી aam aadmi party એવી છે, આગળ કોંગ્રેસ લડતી હતી એ પરિસ્થિતિ એ રીતે અમે લડવાના નથી. દેખો, તે વખતે કોંગ્રેસ એટલે કે ભાઈ એક આગેવાન બની ગયો તો એના હાથમાં જ હોય, પણ અમારી aam aadmi party એવી છે ને કે 10 ઘેરે એક માણસ અમારો મળી જાય, 20 ઘેરે એક બે માણસ અમારા મળી જાય. આ દાહોદ જિલ્લામાં અમે ખાલી ફોન કરીએ ને સાહેબ, તો 5000 માણસ તો અમથા અમારા આમ આદમી પાર્ટીના ભેગા થઈ જાય. એટલે ભાજપને તો અમે હરાવવાના છે, એની તાકાત નથી અમારી સામે જીતી શકે. પહેલી વાત તો આ જસવંત ભાભોર છે, હું નામ જોગ કહું છું, એમનો તમે દેખો કેટલો ભ્રષ્ટાચાર છે. આ સંસદ અને ધારાસભ્યના કારણે 6 કચેરી ખોલાઈ, અને એના કારણે જ આજે પેલા કર્મચારીઓ બિચારા જેલમાં ગયા છે. કર્મચારીઓનો શું દોષ હતો? તમે જ આ કામ તમે બોગસ કરાયું છે અને એ આગેવાનો જો બહાર નીકળી જાય, જેલમાં ના જાય, તો આ ભાજપની એક પ્રકારની સીટિંગ છે. એ જ પૈસો હમણાં પાછા એ નાખવાના છે લોકસભામાં પણ. અમારી આમ આદમી પાર્ટીવાળા બધા સમજે છે, એટલે એ જ પૈસા લઈને પણ અમારા લોકો એમની સામે લડવાના છે.
પણ નકલી કચેરીની વાત કરીએ તો નકલી કચેરીમાં પોલીસ તપાસમાં હજી સુધી કોઈ એવું સામે આવ્યું નથી. જે પણ આવ્યા છે અધિકારીઓ આવ્યા છે. અને વાત કરીએ આપણે લોકસભાના સંસદ આપણા જસવંતસિંહ ભાભોરની, તો એમના 2 ટર્મની અંદર દાહોદને સ્માર્ટ સિટી જાહેર કરવામાં આવ્યું, કડાણાથી દાહોદનું પાણી લાવવામાં આવ્યું, રેલવે પ્રોડક્શન યુનિટની સ્થાપના કરવામાં આવી. કુલ ઓવરઓલ વાત કરીએ તો કે ભાઈ દાહોદ જિલ્લાનો વિકાસ થયો છે. આનાથી તમે કેટલા સંમત છો?
હવે કડાણાનું પાણી તો એ યોજના જસવંત ભાભોર પહેલાંની યોજના મંજૂર કરેલી, હજી સુધી એનું ઠેકાણું પડ્યું નથી. જળ સે નળ યોજના એનું ઠેકાણું નથી. જસવંત ભાભોરની જ્યારે શરૂઆત થઈ, 10 વર્ષ એના થઈ ગયા, પૂરા થઈ ગયા, આજ સુધી એનું કોઈ કામ એવું 10 લાખનું એની ગ્રાન્ટનું કોઈ જગ્યાએ હોય ને આખા જિલ્લામાં તમે ફરીને પૂછી લેજો. લગભગ તો એનો એટલો બધો ભ્રષ્ટાચાર નીકળે ને હમણાં એમની સરકાર છે એટલે એમને એકવાર સત્તામાંથી જવા દો, એમને એમનું ઘર છોડીને કે તો દિલ્હી જતું રહેવું પડે રહેવા માટે, એવી પરિસ્થિતિ થાય, એટલો ભ્રષ્ટાચાર છે. અત્યારે ગામડે ગામડે અમારા માણસો આરટીઆઈ કરી કરીને બેઠા છે, એમના આરટીઆઈના જવાબ એ નથી આપી શકતા, એટલો બધો ભ્રષ્ટાચાર છે. કોઈ જગ્યાએ એમનું કામ જે કરેલું હોય ને, એમની ગ્રાન્ટ હોય, એટીવીટીની હોય કે ટ્રાઇબલની હોય કે સમાજ કલ્યાણની, કોઈ ગ્રાન્ટ લોકો સુધી પહોંચી. અમે આગેવાન તરીકે ઓફિસોમાં જઈએ તો અમને પણ એ લિસ્ટ બતાવતા નથી કે આ કયું કામ થાય છે. બધું જ બોગસ ચાલે છે. આ લોકોની સરકાર હમણાં જવાની છે અને બધે જાય કે નહીં જાય, હું દાહોદ માટે જ કહું, અહીંયા તો અમે ભાજપના લોકસભા જે આવે માણસ એને હરાવવાના છે.
એક અંતિમ સવાલ છે કે લોકસભાની તૈયારીમાં તમે મતદારો સુધી જશો, પરંતુ તમારા આમ આદમી પાર્ટીના મુખિયાની વાત કરીએ તો arvind kejriwal છે, અને તમારા ભગવંત માન છે, અને તમારા જે નેતાઓ છે તે જેલમાં ગયેલા છે, ભ્રષ્ટાચારના આરોપો લગાવવામાં આવ્યા છે, જેલવાસો બી ભોગવીને આવ્યા છે. આવા પરિસ્થિતિની વચ્ચે aam aadmi party દાહોદની વાત કરીએ તો દાહોદવાસીઓમાં વિશ્વાસ કેવી રીતે બેસાડશે?
હવે અમારા આમ આદમી પાર્ટીના જે kejriwal સાહેબ છે, દિલ્હીના મુખ્યમંત્રી, સંયોજક છે અમારી પાર્ટીના, તેઓ પર ખોટા જ 4 સમન્સ થઈ ગયા છે. લગભગ આજના સમાચારમાં એવું પણ છે કે કદાચ 4-1 દિવસમાં એમને એરેસ્ટ કરશે. ભગવાન માન છે. અમારા તમામ આગેવાનો એવા છે કે એજ્યુકેટેડ છે, એ કોઈ દાડો ભ્રષ્ટાચાર કરે નહીં. અહીંયા ભાજપના, એની સામે ભાજપના આગેવાનો દેખો, બધા જ ગુંડા હોય, દારૂનો ધંધો કરતા હોય, એવા જ માણસો અંદર ચડાવેલા છે. એટલે અમારા માણસોને એ લોકો ગમે ત્યાં ને ગમે ત્યાં પોલીસને દબાણ કરીને કે અગર કોઈ પણને દબાણ કરીને આ લોકો સમન્સો મોકલે, ઈડી મોકલે કે પછી ઇન્કમ ટેક્સવાળા મોકલે, તો આમના કારણે આ લોકો અમારા હેરાન થાય છે. હજી ભાજપની ચાલ એવી છે કે બંધારણ પણ બદલવાની એમની ગણતરી છે. તો એના માટે પણ અમારા આદિવાસી સમાજ તેમજ અમુક એસટી, ઓબીસી, એસસી ત્રણ સમાજ આજે સામે થઈને લડત આપી રહ્યો છે કે ભાજપને કાઢવાનું, બંધારણ પણ બદલવા આ લોકો તૈયાર છે. તો અમારી aam aadmi party એ એવી છે કે નાના માણસોની પાર્ટી છે. ક્યારેય અમે અમારા કોઈ પણ નેતાએ ભ્રષ્ટાચાર કર્યો નથી, પણ આ લોકોને એવું દેખાય છે કે આ પાર્ટી જો અમારી સામે પડશે તો આવતા 27માં ગુજરાત પણ પૂરું થશે, દેશમાં પણ આ મોદીનું આ કદાચ એવું બને કે ઇન્ડિયા ગઠબંધન થયું અને જો વ્યવસ્થિત રહેશે તો આ વખતે જ મોદી વડાપ્રધાન નથી. ભલે આજે 370 પાર કે 400 પાર કરતો હોય, ભલે એના મોઢે ગમે એ બકતો હોય, પણ 400 પાર જો ઇન્ડિયા એલાયન્સ રહેશે તો 400 પાર જવાની એની તાકાત નથી.
આ તમામ મુદ્દાઓ જોડે આપણી વાત થઈ, પણ હવે જો લોકસભાની સીટ દાહોદમાં આમ આદમી પાર્ટીને આપવામાં આવશે તો કેટલા અંતરથી જીતશે?
અમારી aam aadmi party, હું વધારે ડાયપણ તો નથી કરતો, અભિમાન પણ નથી કરતો, પણ અમારી આમ આદમી પાર્ટીને જો અહીંયા સીટ આપવામાં આવે તો 1 લાખની લીડ રહેશે, એટલું પાકું છે.
તો દર્શકો, આજની આ વિશેષ ડિબેટમાં આમ આદમી પાર્ટીના લોકસભાના ઇન્ચાર્જ નરેશ બારીયા જોડે આપણે વાર્તાલાપ સાંભળ્યો. 1 લાખના અંતરથી તેમનો જીતનો દાવો છે. સાથે સાથે કેન્દ્રના મોદી સરકાર તેમજ સ્થાનિક સંસદ સભ્ય જસવંતસિંહ ભાભોર સામે પણ ભ્રષ્ટાચારના આરોપો છે. ઇન્ડિયા એલાયન્સ થશે અને આમ આદમી પાર્ટીને ટિકિટ મળશે તો તેઓ જંગી બહુમતીથી જીતશે તેવો વ્યક્ત કર્યો છે. પરંતુ હાલ ચૂંટણીને ઘણી વાર છે. આચારસંહિતા લાગ્યા પછી કેવા સમીકરણો રચાય છે, કોને ટિકિટ અપાય છે, ત્યારબાદ જ આ દાહોદ, ખાસ કરીને દાહોદ લોકસભા સીટનું ચિત્ર સ્પષ્ટ થશે. ત્યાર સુધી અમને વિદાય આપો. ધન્યવાદ.